टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહનસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. નિગમબોધ ઘાટ પર અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે. ત્રણેય સેનાએ પાર્થિવ દેહને સલામી આપી. પ્રધાનમંત્રી મોદી પણ પૂર્વ પીએમ મનમોહનસિંહની અંત્યેષ્ટિમાં હાજર રહ્યા. અમિત શાહ અને રાજનાથસિંહ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત જોવા મળ્યા. મલ્લિકાર્જુન ખડગે સહિતના કોંગ્રેસના નેતાઓ પણ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત રહ્યા. તો રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહનસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. પંચમહાભૂતમાં તેઓ વિલીન થયા. મહત્વનું છે, પરમ દિવસે મોડી રાત્રે તેમના નિધનના સમાચાર સામે આવ્યા. બાણું વર્ષની જૈફ વયે તેમણે એમ્સ હોસ્પિટલમાં દિલ્હીમાં અંતિમ શ્વાસ લીધા. અત્યારે આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો દિલ્હીથી નિગમબોધ ઘાટ પરથી, કે જ્યાં ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે અને તેમના અંતિમ દર્શન કરી રહ્યા છે. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આપ જોઈ રહ્યા છો. તમામ દિગ્ગજ નેતા, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને પક્ષના નેતાઓ પહોંચ્યા અને તેમણે અંતિમ દર્શન કર્યા, પોતાની શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. રાજનાથસિંહને આપ જોઈ રહ્યા છો, જેમણે પણ અંતિમ દર્શન કર્યા પૂર્વ પીએમ મનમોહનસિંહના. નિગમબોધ ઘાટના આ સીધા જ દ્રશ્યો. ત્રણેય સેનાએ પાર્થિવ દેહને સલામી આપી. પૂર્વ પીએમનો પરિવાર, તેમના સગા સંબંધીઓ ઉપસ્થિત. આ સાથે ભાજપ અને કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓને આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રી મોદી પણ પૂર્વ પીએમ મનમોહનસિંહની અંત્યેષ્ટિમાં પહોંચ્યા છે. અમિત શાહ અને રાજનાથસિંહ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ અહીં ઉપસ્થિત છે. આ તરફ મલ્લિકાર્જુન ખડગે સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત છે. તો બસ થોડી જ વારમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ પૂર્વ પીએમના અંતિમ દર્શન કરવા માટે જઈ રહ્યા છે, તેઓ પૂરા રાજકીય સન્માન સાથે તેમને અંતિમ વિદાય આપી રહ્યા છે. પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે, એક ટ્રિબ્યુટ આપવામાં આવી રહ્યું છે પૂર્વ પીએમ મનમોહનસિંહને. હવે માત્ર યાદોમાં રહેશે પૂર્વ પીએમ મનમોહનસિંહ.
પ્રખર અર્થશાસ્ત્રીનું જ્યારે નામ આવે ત્યારે પૂર્વ પીએમ મનમોહન સિંહને હંમેશા યાદ કરવામાં આવશે. દેશના નાણામંત્રી રહ્યા, તેમના અનેક એવા નિર્ણયો છે જેમણે દેશને અગ્રિમતા અપાવી. તો નિગમબોધ ઘાટના આ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. હવે બસ થોડી જ ક્ષણોમાં તેમને અંતિમ વિદાય આપવામાં આવશે, તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પૂરા રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહન સિંહને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. તો હવે માત્ર યાદોમાં પૂર્વ પીએમ મનમોહન સિંહ, બાણું વર્ષની વય હતી તેમની. છેલ્લા ઘણા સમયથી તેમની તબિયત ખરાબ હતી, તેમ છતાં તેઓનું છેલ્લું પબ્લિક અપિરિયન્સ જો કોઈ હોય તો એ હતું રાજ્યસભામાં, જ્યારે ત્યાં તેઓ વોટ આપવા માટે પહોંચ્યા હતા. વ્હીલચેરમાં તેઓ પહોંચ્યા હતા અને તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને એ સમયની તસવીરો પણ ઘણી ચર્ચામાં રહી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ તેમની તારીફોના પુલ બાંધ્યા હતા, તેમના કામને વખાણ્યું હતું અને તેમણે જે ફરજ નિભાવી હતી તેના વિશે એ વખતે તેમણે વાત કરી હતી. ગમગીન ચહેરો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જોવા મળી રહ્યો છે. પૂરા રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહન સિંહના થોડી જ વારમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. હવે દેશ હંમેશા એક પ્રખર અર્થશાસ્ત્રીના અને ભારતના ચૌદમા વડાપ્રધાનના રૂપમાં પૂર્વ પીએમ ડોક્ટર મનમોહન સિંહને યાદ રાખશે. તેમના લીધેલા નિર્ણયો હંમેશા એક અમિટ છાપ છોડી ગયા છે દેશવાસીઓ પર. આપ જોઈ રહ્યા છો રાહુલ ગાંધી ઉપસ્થિત છે, તેમની સાથે સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ જોવા મળી રહ્યા છે. આ સીધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે દિલ્હીથી, નિગમબોધ ઘાટ પરથી આ સીધી તસવીરો, જ્યાં તમામ દિગ્ગજ નેતાઓએ પણ પૂર્વ પીએમ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, તેમના અંતિમ વખત દર્શન કર્યા. હવે અનંત યાત્રાએ મનમોહન સિંહ નીકળ્યા છે ત્યારે તેમના અંતિમ દર્શન કરવા માટે સૌ કોઈ ઉપસ્થિત. થોડી જ વારમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક હરોળમાં. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જેઓ પણ અહીં પધાર્યા છે અને તેઓ પણ હવે પૂર્વ પીએમ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, સીધી જ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. નિગમબોધ ઘાટ પર ત્રણેય સેનાએ પૂર્વ પીએમ મનમોહનસિંહને અંતિમ સલામી આપી હતી. ત્રણેય સેનાએ પાર્થિવ દેહને અંતિમ સલામી આપી. પ્રધાનમંત્રી મોદી પણ પૂર્વ પીએમ મનમોહનસિંહની અંત્યેષ્ટિમાં પહોંચ્યા છે. સીધી જ તસવીરો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે ઉપસ્થિત અને તેઓ પણ પૂર્વ પીએમના અંતિમ દર્શન કરતા નજરે પડી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ, રાજનાથસિંહ, આ સાથે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ હાજર. મલ્લિકાર્જુન ખડગે સહિતના કોંગ્રેસના નેતાઓ પણ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત છે. છેલ્લા થોડા સમયથી પૂર્વ પીએમ મનમોહનસિંહની તબિયત નાદુરસ્ત હતી, કારણ કે તેમની ઉંમર હતી બાણું વર્ષમાં. અનેક દાયકાઓ સુધી તેમણે સેવા આપી છે. તેમણે ક્યારેય ન ભૂલી શકાય એવા નિર્ણયો લીધા છે. દેશને મંદીમાં પણ કેવી રીતે આગળ મંદીમાં પણ કેવી રીતે આગળની દિશા તરફ લઈ જવો તેને લઈ અને તેમણે અદ્ભુત નિર્ણયો કર્યા અને એ નિર્ણયો હંમેશા યાદ રાખવામાં આવશે. ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, અંતિમ સલામી તેમને આપવામાં આવી રહી છે. બસ હવે થોડી જ ક્ષણોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપ જોઈ રહ્યા છો. રાજનાથસિંહ, અમિત શાહ ઉપસ્થિત છે. પૂર્વ પીએમને થોડી જ વારમાં હવે અંતિમ વિદાય આપવામાં આવશે, તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. બાણું વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા અને ત્યારબાદ ગઈકાલે તેમના નિવાસસ્થાને તેમના પાર્થિવ દેહને રાખવામાં આવ્યો હતો. આ સાથે કોંગ્રેસે પણ માંગ કરી છે કે તેમનું સ્મારક બનાવવામાં આવે અને તેને લઈને પણ રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ચોક્કસથી બનશે પૂર્વ પીએમ મનમોહનસિંહનું સ્મારક, પરંતુ પહેલાં તેમની અંતિમ ક્રિયા થઈ જાય ત્યારબાદ તેમનું સ્મારક પણ બનાવવામાં આવશે. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સીધા જ નિગમબોધ ઘાટના દ્રશ્યો છે કે જ્યાં થોડી જ વારમાં પૂર્વ પીએમ પંચમહાભૂતમાં વિલીન થઈ જશે. ત્રણેય પાંખ દ્વારા તેમને સલામી આપવામાં આવી, શ્રદ્ધાંજલિ આપવામાં આવી. થોડી જ વારમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
તેમના નિવાસસ્થાન ત્રણ મોતીલાલ નહેરુ માર્ગ પર તેમના પાર્થિવ દેહને અત્યાર સુધી રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે લઈ જવામાં આવ્યો હતો. સવારથી જ લોકો ઉમટ્યા હતા. પોલીસે પણ બહાર બેરિકેડ્સ લગાવ્યા અને કડક સુરક્ષા વ્યવસ્થા રાખી હતી. આ સાથે તેમના નિધનના સમાચાર સામે આવતા જ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો. આ સાથે દિલ્હીમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મુખ્યાલયમાં પણ રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ રાખવામાં આવ્યો. સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો અને હવે બસ ગણતરીની ઘડીઓમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જેઓ અત્યારે સલામી આપી રહ્યા છે અને અંતિમ સલામી તેમની ત્રણેય પાંખના વડાઓ દ્વારા પણ સલામી આપવામાં આવી રહી છે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલ જેઓ પણ ઉપસ્થિત અને સાથે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત. કોંગ્રેસના દિગ્ગજ નેતા ઉપસ્થિત અને કેવી રીતે કેવા કામો હતા તેમના, કેવા નિર્ણયો તેમણે લીધા હતા તેને હંમેશા દેશ યાદ રાખશે. દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ જેઓ હવે આ દુનિયામાં નથી રહ્યા, તેમણે દેશને જે દિશા આપી, વિશ્વ માટે ભારતના દરવાજા ખોલ્યા, જે ઉદારીકરણના યુગની શરૂઆત કરી અને આર્થિક સુધારાઓ દ્વારા ભારતના પ્રગતિના પંથે આગળ લઈ ગયા, તે માટે તેમનું જે યોગદાન હતું તેને હંમેશા યાદ રાખવામાં આવશે. ઓનર તેમને આપવામાં આવી રહ્યું છે, તેમને લીધે યાદ રાખશે. ભારત કેવી રીતે આર્થિક સુધારાઓ થકી પ્રગતિના પંથે આગળ ગયો તેને લઈને તેમના યોગદાનને હંમેશા યાદ રાખવામાં આવશે. દસ વર્ષના કાર્યકાળ દરમિયાન શેરબજારમાં પણ મોટો ઉછાળો એ વખતે નોંધાયો હતો. રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહનસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. ત્રણેય સેનાએ પાર્થિવ દેહને સલામી આપી. તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તો સીધા જ દ્રશ્યો નિગમબોધ ઘાટ પરથી કે જ્યાં બસ હવે ગણતરીની મિનિટોમાં તેમને અંતિમ સંસ્કાર તેમના કરવામાં આવશે. મનમોહનસિંહનું વિશેષ યોગદાન આર્થિક ઉદારીકરણ માટે હંમેશા તેમને યાદ કરવામાં આવશે. વર્ષ ઓગણીસો ને એકાણુંમાં શરૂ કરાયેલા આર્થિક ઉદારીકરણમાં મહત્વની ભૂમિકા, સરકારી નિયંત્રણને ઘટાડીને એફડીઆઈને તેમણે પ્રોત્સાહન આપ્યું. સ્ટ્રક્ચરલ રિફોર્મ્સ લાગુ કરવું, ભારતની અર્થવ્યવસ્થાને વૈશ્વિક બજારો માટે ખુલ્લી મૂકી. વર્ષ બે હજાર પાંચમાં મનરેગાની યોજના અમલમાં લાવી. આ સાથે ગ્રામીણ પરિવારને સો દિવસ વેતન રોજગારીની ગેરંટી આપી. વર્ષ બે હજાર પાંચમાં આરટીઆઈથી સામાન્ય નાગરિકોને અધિકાર મળ્યો. અધિકારીઓના શાસનમાં પારદર્શિતા અને જવાબદારી વધી. આધાર પરિયોજનાથી લોકોને વિશેષ ઓળખ આપવામાં મદદરૂપ થયા. કૃષિ સંકટ દૂર કરવા સાહીઠ હજાર કરોડનું ખેડૂતોનું દેવું માફ કર્યું. ભારત અમેરિકા સાથે પરમાણુ સમજૂતી કરી. ભારતને યુરેનિયમ આયાત કરવાની છૂટ મળી. તો આ તમામ એવા કામો છે કે જે હંમેશા દેશ યાદ રાખશે. નોંધનીય છે, ભારતના અર્થતંત્રમાં તેજીનો પવન ફૂંકનાર પૂર્વ પીએમ મનમોહનસિંહ તેત્રીસ વર્ષ સુધી રાજ્યસભાના સાંસદ રહેલા છે. દેશના અર્થતંત્રમાં વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેનારા મનમોહનસિંહ પ્રથમ વખત ઓગણીસો ને એકાણુંમાં રાજ્યસભાના સાંસદ બન્યા હતા. તેઓ ઓગણીસો ને એકાણુંથી ઓગણીસો ને છન્નું સુધી દેશના નાણામંત્રી અને બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી દેશના પ્રધાનમંત્રી રહ્યા હતા. બે હજાર ઓગણીસમાં બે મહિનાના ગેપ સિવાય તેઓ સતત છ ટર્મ સુધી રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. એક ઓક્ટોબર બે એક ઓક્ટોબર ઓગણીસો ને એકાણુંથી ચૌદ જૂન બે હજાર ને ઓગણીસ સુધી સતત તેઓ આસામમાંથી રાજ્યસભામાં ચૂંટાયા હતા. તો આપ દ્રશ્યો નિગમબોધ ઘાટના જોઈ રહ્યા છો, જ્યાં અંતિમ અલવિદા કહેવા માટે તમામ રાજકીય હસ્તીઓ ઉપસ્થિત છે. રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહનસિંહના અંતિમ સંસ્કાર બસ થોડી જ ક્ષણોમાં, ગણતરીની મિનિટોમાં કરવામાં આવશે. નિગમબોધ ઘાટ પર અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે. ત્રણેય સેના ઉપસ્થિત, જેમણે પાર્થિવ દેહને સલામી આપી. પ્રધાનમંત્રી મોદી પણ પૂર્વ પીએમ મનમોહનસિંહની અંત્યેષ્ટિમાં ઉપસ્થિત છે. ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસમાંથી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી ઉપસ્થિત. આ તરફ મલ્લિકાર્જુન ખડગે જોવા મળી રહ્યા છે. તમામ દિગ્ગજ નેતા ઉપસ્થિત છે. નમ આંખે, રડતા હૃદયે પૂર્વ પીએમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. તેમના અંતિમ દર્શન કરવા માટે સવારથી જ લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મનમોહનસિંહનું વિશેષ યોગદાન રહ્યું છે. આર્થિક ઉદારીકરણ માટે હંમેશા તેઓને યાદ કરવામાં આવશે.
વર્ષ ઓગણીસો ને એકાણુંમાં શરૂ કરાયેલા આર્થિક ઉદારીકરણમાં તેમણે ઘણી જ મહત્વની ભૂમિકા અદા કરી. સરકારી નિયંત્રણને ઘટાડીને એફડીઆઈને પ્રોત્સાહન આપવું હોય કે પછી સ્ટ્રક્ચરલ રિફોર્મ્સ લાગુ કરવું હોય, તમામમાં તેઓ પોતાની નિર્ણય શક્તિથી મોખરે રહ્યા. આ સાથે બુલેટિનમાં રોકાઈએ છીએ એક વિરામ માટે.
हमारे यहाँ त्योहारों के नाम अलग हो सकते हैं, लेकिन हर त्योहार का मीनिंग एक ही है, अच्छा खाना। इसलिए I always use Tirupati oils. इसके विटामिन्स एंड न्यूट्रिएंट्स खाने को रखे हेल्थी और मेरी फैमिली को हैप्पी। तिरुपति एडिबल ऑयल्स, हर त्योहार हेल्थी त्योहार।
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. પૂરા રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહન સિંહના નિગમબોધ ઘાટ પર અંતિમ સંસ્કારની પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો નિગમબોધ ઘાટ પરથી. ત્રણેય સેનાએ થોડીવાર પહેલા પાર્થિવ દેહને સલામી આપી. તમામ મહાનુભાવોએ પૂર્વ પીએમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, પુષ્પાંજલિ અર્પણ કરી અને હવે બસ ગણતરીની મિનિટોમાં તેઓ અનંત યાત્રાએ જશે. તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સીધા જ newscapital આપને દ્રશ્યો બતાવી રહ્યું છે દિલ્હીના નિગમબોધ ઘાટના. ખૂબ જ સાદું વ્યક્તિત્વ રહ્યું છે મનમોહન સિંહનું. દેશે જે હરણફાળ ભરી, દેશનો જે વિકાસ થયો એનો પાયો મનમોહન સિંહે નાખ્યો હતો. ઓગણીસો ને એકાણુંમાં શરૂ કરાયેલા આર્થિક ઉદારીકરણમાં તેમની મેઇન ભૂમિકા રહી છે. સરકારી નિયંત્રણને ઘટાડીને એફડીઆઈને પ્રોત્સાહન આપવું હોય, સ્ટ્રક્ચરલ રિફોર્મ્સ લાગુ કરવું હોય, ભારતની અર્થવ્યવસ્થાને વૈશ્વિક બજારો માટે તેમણે જ ખુલ્લી મૂકી. તેમના અનેક એવા નિર્ણયો છે જે ટર્નિંગ પોઈન્ટ સાબિત થયા ભારતના વિકાસ માટે. વર્ષ બે હજાર પાંચમાં મનરેગાની યોજના જે લોકો માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ. ગ્રામીણ પરિવારને સો દિવસ વેતન અને રોજગારની મનમોહન સિંહે જ ગેરંટી આપી હતી અને એ ગેરંટી પાળી બતાવી. વર્ષ બે હજાર પાંચમાં આરટીઆઈથી સામાન્ય નાગરિકોને અધિકાર મળ્યો. અધિકારીઓના શાસનમાં પારદર્શિતા અને જવાબદારી વધી ગઈ. આધાર પરિયોજનાથી લોકોને વિશેષ ઓળખ આપવામાં મદદરૂપ થયું.
પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના પાર્થિવ દેહને હવે દિલ્હીના નિગમબોધ ઘાટ પર હવે તેમના અંતિમ સંસ્કાર થોડા જ ક્ષણોમાં કરવામાં આવશે. થોડી વારમાં અંતિમ સંસ્કારની સમગ્ર જે વિધિ છે તે કરવામાં આવશે. ત્રણેય સેનાએ મનમોહનસિંહના પાર્થિવ દેહને સલામી આપી હતી અને અત્યારે કોંગ્રેસના અનેક નેતાઓ ત્યાં ઉપસ્થિત છે, સાથે બીજેપીના નેતા પણ, સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત છે અને હવે થોડી જ વારમાં પૂર્વ પીએમને પીએમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો અંતિમ સંસ્કાર વખતે પણ મનમોહનસિંહની વાદળી પાઘડી પહેરાવવામાં આવી છે અને આર્મી કેનન ટ્રેનમાં પાર્થિવ દેહને નિગમબોધ ઘાટ લાવવામાં આવ્યો હતો. હવે અહીં મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે પૂર્વ પીએમ ડોક્ટર મનમોહનસિંહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ અહીં જોવા મળી રહી છે. રાજનાથસિંહ, અમિત શાહ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ અહીં ઉપસ્થિત છે અને થોડી ક્ષણોમાં પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો થોડી જ વારમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્રણેય સેનાઓએ મનમોહનસિંહના જે પાર્થિવ દેહ છે તેને સલામી આપી હતી. અંતિમ સંસ્કાર વખતે પણ મનમોહનસિંહની વાદળી પાઘડી પહેરાવવામાં આવી હતી. આર્મી કેનન ટ્રેનમાં પાર્થિવ દેહને નિગમબોધ ઘાટ લાવવામાં આવ્યા છે અને રાહુલ ગાંધી પાર્થિવ દેહ સાથે વાહનમાં પણ બેઠા હતા અને હવે અંતિમ વિધિ થોડી ક્ષણોમાં કરવામાં આવશે. દ્રશ્યો જોઈ શકો છો જે પ્રકારે અહીં પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહની અંતિમ વિધિ હવે કરવામાં આવશે. થોડી જ વાર છે. દેશની જે અર્થવ્યવસ્થાની સાદગીનું ઉત્તમ ઉદાહરણ મનમોહનસિંહ, તેમના હવે અંતિમ સંસ્કારની વિધિ છે તે કરવામાં આવશે. મનમોહનસિંહના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાનેથી સવારે કોંગ્રેસ મુખ્યાલય લાવવામાં આવ્યો હતો અને અહીં ડોક્ટર સિંહની પત્ની ગુરશરણ કૌર અને દીકરી દમનસિંહે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સાથે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી ઉપરાંત કોંગ્રેસના અનેક નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી અને અહીં પણ અનેક જે દિગ્ગજો છે તે પણ ઉપસ્થિત છે. તેમની ઉપસ્થિતિમાં પૂર્વ પીએમને હવે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. સમગ્ર જે તૈયારીઓ છે તે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. રાજકીય સન્માન સાથે પૂર્વ પીએમ મનમોહન સિંહના અંતિમ સંસ્કાર નિગમબોધ ઘાટ પર અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્રણેય સેનાએ પાર્થિવ દેહને સલામી આપી. તો પીએમ મોદી પણ પૂર્વ પીએમ મનમોહન સિંહના અંત્યેષ્ટિમાં પહોંચ્યા છે. અમિત શાહ અને રાજનાથસિંહ નિગમ ગોદ બોધ ઘાટ પર ઉપસ્થિત રહ્યા છે. સોનિયા ગાંધી સાથે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત છે. મલ્લિકાર્જુન ખડગે સહિતના કોંગ્રેસના નેતા પણ નિગમબોધ ઘાટ પર ઉપસ્થિત જોવા મળ્યા છે. બસ થોડી ક્ષણોમાં જ પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો મન યોગદાન તેની વાત કરીએ તો આર્થિક ઉદારીકરણ માટે હંમેશા તેઓને યાદ કરવામાં આવશે. વર્ષ ઓગણીસો એકાણુંમાં શરૂ કરાયેલા આર્થિક ઉદારીકરણમાં તેમની મહત્વની ભૂમિકા રહી હતી. તો આ દ્રશ્યો જોઈ શકો છો, તેમના અંતિમ સંસ્કારમાં હવે અનેક લોકોની ઉપસ્થિતિ વચ્ચે હવે પૂર્વ વડાપ્રધાનના અંતિમ સંસ્કાર થોડી જ વારમાં કરવામાં આવશે. તો ગમગીનીનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે.
વિધિના આ દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, તમામ દિગ્ગજો અત્યારે હાજર છે અને અનંત યાત્રા પર દેશના મહાનાયક હવે નીકળ્યા છે. દેશ તેમની ભૂમિકાને ક્યારેય ભૂલી શકે તેમ નથી, કારણ કે દેશની પ્રગતિમાં તેમનું અમૂલ્ય યોગદાન હંમેશાથી રહ્યું છે. અને જે આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અત્યારે પંચ તત્વમાં વિલીન થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, તમામ લોકો અત્યારે ત્યાં હાજર છે અને જે આ દ્રશ્યો આપ અત્યારે જોઈ રહ્યા છો, દિગ્ગજ નેતાઓ પણ અત્યારે હાજર છે, દરેક ક્ષેત્રના લોકો ત્યાં અત્યારે હાજર છે અને અશ્રુભીની આંખે તમામ લોકોએ ડૉક્ટર મનમોહનસિંહ પૂર્વ વડાપ્રધાન જેમને વિદાય આપી છે, તેમની જે ભૂમિકા દેશ માટે રહેલી છે એ તમામ બાબતો આજે યાદ પણ લોકો કરી રહ્યા છે. તેમના પરિવારજનો છે તે પણ અત્યારે અને તેમના પરિવારજનોને પણ સાંત્વના પાઠવવામાં આવી રહી છે. અને આજના આ દ્રશ્યો ભાવુક કરી દે તેવા દ્રશ્યો એટલા માટે પણ છે, કારણ કે જે વ્યક્તિને એક એવી છબી હતી કે તેમણે હંમેશા શાંત રહીને દેશ માટે કાર્ય કર્યું હોય, શાંત રહીને દેશને પ્રગતિના પંથે કઈ રીતે લઈ જવું હોય તે હંમેશા વિચાર્યું હોય, પોતાનો સમય દેશની પ્રગતિ માટે આપ્યો હોય, એક એવા વ્યક્તિ આજે આપણી વચ્ચે નથી. અને તેમના જે પ્રયત્નો હંમેશા રહ્યા છે અને દેશ માટે જે વિકાસના કામોની પણ વાત હોય, દેશ કઈ રીતે પ્રગતિ કરી શકે એ તમામ બાબતો છે તે હંમેશાથી તેઓ વિચારતા રહ્યા છે. અને આ પુરાવો છે એ વાતનો કે આજે જ્યારે તમામ લોકો ત્યાં હાજર છે ત્યારે કેટલી મોટી ખોટ આખા દેશને પડી છે, કારણ કે આ વ્યક્તિત્વ જે હતું એ વ્યક્તિત્વ શાંત, પરંતુ તેની સાથે સાથે એટલું જ મહેનતુ આ વ્યક્તિત્વ કે જે કદાચ આપણી વચ્ચે અત્યારે નથી, પરંતુ તેમના જે મહાન કાર્યો અને જે મહાન પ્રયત્નો છે દેશ માટેના તે હંમેશાથી યાદ રહેવાના છે. પંચતત્વમાં અત્યારે પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહ વિલીન થયા છે અને અલગ અલગ તસવીરો પણ ગઈકાલે તેમની જે જોઈ હતી એમાં અલગ અલગ તસવીરોમાં તે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સાથે પણ તે જોવા મળ્યા હતા.
જ્યારે તેઓ બે હજાર ચારમાં જ્યારે શપથ લેતા હતા એ સમય પણ એ તસવીરોમાં જોયો હતો. બે હજાર ચારથી લઈને બે હજાર ચૌદ સુધીની વડાપ્રધાનની સફર કે જેમાં અત્યંત મહત્વપૂર્ણ જે નિર્ણયો પણ તેમના દ્વારા લેવામાં આવ્યા હતા, એ નિર્ણયો પણ હંમેશા યાદ રહેવાના છે, કારણ કે આ તમામ નિર્ણયો છે કે જે દેશને પ્રગતિના પંથે લઈ જવામાં અત્યંત મહત્વપૂર્ણ રહેવાના છે.